જૂનાગઢમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણીના ભાગરૂપે ત્રિરંગા યાત્રા યોજાઈ. 25 જૂન 1975ના દિવસે દેશમાં કટોકટી લાગી હતી, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંવિધાન હત્યા દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ હતો, જેની ઉજવણીના ભાગરૂપે આજે દેશની એકતા અને અખંડિતતા જળવાય તેને લઈ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. સંસદ સભ્ય રાજેશ ચુડાસમા, ધારાસભ્ય સંજય કોડિયા, મેયર ધર્મેશ કોશિયાએ લીલી ઝંડી આપી તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું.
ભાઈ, ડીજે વાળા
મોતીબાગ કોલેજ રોડ થઈ તિરંગા યાત્રા બાઉદીન કોલેજ ખાતે સમાપ્ત થઈ હતી. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, યુવકો, પોલીસ કર્મચારીઓ ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા અને સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરી હતી.
અમાન્ય જાળવે.
આજે 25 જૂન એટલે કટોકટી દિવસ અને કાળા દિવસ તરીકે આજે ગુજરાત અને ભારતના લોકો આજે યાદ કરે છે. 25 જૂન 1975ના રોજ દેશના પૂર્વ પ્રધાનમંત્રી આદરણીય ઇન્દિરા ગાંધીજીએ પોતાના બચાવ માટે, પોતાના રાજકીય હિત માટે, પોતાની પ્રતિષ્ઠા માટે આ દેશના બંધારણની હત્યા કરીને કટોકટીનો દિવસ જાહેર કર્યો હતો. અને આ દિવસે એક દેશની આવાજ ઉઠાવવાની પદ્ધતિ, મીડિયાની સ્વતંત્રતા અને લોકોની સ્વતંત્રતાની હત્યા કરી હતી, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ કર્યું હતું એ બંધારણ આ દુનિયાની અંદર સૌથી લોકશાહીનું સૌથી સુંદર બંધારણ છે. એની હત્યા કરવાનું કામ એ કોંગ્રેસની ઇન્દિરા ગાંધીની સરકારે કર્યું હતું. અને તે દિવસે જે પણ લોકો દેશના હિત માટે, દેશના વિચાર માટે જે પણ વાત કરતા એમને કોઈ પણ રાજકીય પાર્ટી હોય એમને જેલમાં નાખવાનું કામ એ કોંગ્રેસની સરકારે કર્યું હતું. અને મીડિયાની સ્વતંત્રતા, મીડિયા એક અરીસો છે, એક પારદર્શકતા છે. સત્તા સરકારની સામેની વાતો હોય, સરકારની સારો વાતો હોય, લોકોના સારો વિચારો હોય, લોકોનો જ અવાજ હોય, એ બધા સમક્ષ પહોંચાડવાનું કામ મીડિયા કરે છે. અને મીડિયાની સ્વતંત્રતા પણ છીનવાનું કામ એ સરકારે કર્યું હતું. અને જ્યારે યુવાનો પણ આ દેશને માટે ભ્રષ્ટાચાર વિરોધી હોય, આ દેશને હિતની વાત કરતા હોય તો યુવાનોને પણ જેલમાં નાખવાનું કામ 21 મહિના સુધી આ દેશની અંદર કટોકટી જે ઇન્દિરા ગાંધીની કોંગ્રેસની સરકારે લગાડી હતી, એમને આજે ઉજવવાની નહીં પણ એમના યાદ કરી આ આવનાર પેઢી યુવાનોને એમની સ્મૃતિ થાય, એમનું ચિંતન થાય અને એમના દ્વારા જે આવી હત્યાઓ કરવામાં આવી હતી લોકશાહીની, એમની વાતો એમની અંદર યાદ રહે એમના માટે. અને જે લોકોએ દેશ માટે જે વિચારો રજૂ કર્યા હતા અને જેલવાસ ભોગવ્યો હતો અને એમને જે ક્રાંતિની શરૂઆત કરી હતી એમને વંદન કરવાનો આજને દિવસે છે, એમને સ્મૃતિ કરવાનો, એમના ચિંતનનો આજે દિવસ છે. તો આ દિવસ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે રીતે લોકશાહીને ચલાવી રહ્યા છે, લોકશાહી પદ્ધતિ ચલાવી રહ્યા છે અને આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર રાજ્યની અંદર એક આ એક ચિંતન, એક સ્મૃતિ અને એક વંદનનો જે કાર્યક્રમનું આયોજન જુનાગઢ વહીવટી તંત્ર દ્વારા જુનાગઢમાં કરાયું છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ આંદોલનની અંદર જે પણ લોકો જોડાયેલા હતા એમને વંદન અને એમને આજે સ્મૃતિ યાદ કરી છે. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.